dhoran 6, વિષય ગણિત, svadhyay 2, purn sankhyao. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 2.1ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરી લો. svadhyay 2.1, દાખલા નંબર પહેલો, 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા લખો. ઉકેલ મેળવીએ આપણે. તો કે 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા નીચે પ્રમાણે છે. તો કે આપણે જે સંખ્યામાં એકને ઉમેરીએ તો તેના પછીની સંખ્યા આપને મળી જશે. તો કે 10,999માં આપણે એકને ઉમેરીએ તો થશે 11,000, તો તે પહેલી સંખ્યા આપને મળી. હવે 11,000માં આપણે ફરી પાછું એક ઉમેરીએ તો તે થશે 11,001, તે બીજી સંખ્યા આપને મળી. 11,001માં આપણે ફરી એક ઉમેરીએ તો 11,002, તો એ ત્રીજી આપને સંખ્યા મળી. આમ 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા 11,000, 11,001, 11,002 છે. દાખલા નંબર 2, 10,001ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. પૂર્ણ સંખ્યા આપણે ત્રણ લખવાની છે. મેળવીએ ઉકેલ. તો કે 10,001ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ નીચે પ્રમાણે છે. હવે તરત પહેલાની સંખ્યા આપણે લખવાની છે. તો કે જે સંખ્યા છે એમાંથી આપણે એકને બાદ કરશું તો તે પહેલાની સંખ્યા આપને મળી જશે. તો 10,001માંથી આપણે એકને બાદ કરીએ તો થશે 10,000, પહેલી સંખ્યા આપને મળી. 10,000માંથી આપણે એકને બાદ કરીશું તો મળશે 9,999, તે આપને બીજી સંખ્યા મળી. અને 9,999માંથી આપણે એક બાદ કરશું તો મળશે આપને 9,998, તો એ ત્રીજી સંખ્યા આપને મળી. આમ 10,001ના પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ 10,000, 9,999 અને 9,998 છે. દાખલા નંબર 3, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો તે આપણે લખવાનું છે. તો લખીએ આપણે તો કે ભાઈ સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે, કારણ કે શૂન્યને આપણે પૂર્ણ સંખ્યા ગણીએ છીએ. દાખલા નંબર 4, સંખ્યાઓ 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ કેટલી છે તે જણાવો. એટલે આપણે 32 અને 53ની વચ્ચે જે સંખ્યા આવે છે અને તે સંખ્યા પૂર્ણ હોય તેવી સંખ્યાઓ આપણે જે છે કેટલી છે તે આપણે જણાવવાની છે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ નીચે પ્રમાણે છે. તો કઈ કઈ સંખ્યા આવશે? તો કે 33થી શરૂઆત થશે, તો કે 33થી શરૂ થઈ અને 52 સુધીની જે સંખ્યા જે છે તે તેની વચ્ચે આવશે. તો આમ કેટલી સંખ્યાઓ જે છે આ? તો કે આમ 32 અને 53 વચ્ચે કુલ 20 પૂર્ણ સંખ્યાઓ છે.
દાખલા નંબર 5, નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી સંખ્યા જણાવો. એ રકમ છે તેમાં 24,40,701. તો તે સંખ્યા પછી તરત કઈ સંખ્યા આવે છે તે આપણે લખવાની છે. તો ઉકેલ મેળવીએ આપણે. તો કે ભાઈ 24,40,701 પછી તરત આવતી સંખ્યા એટલે કે 24,40,701માં જો આપણે એક ઉમેરીએ તો તેના પછીની તરત આવતી સંખ્યા આપને મળે છે. તો તે છે 24,40,702. બી રકમ છે 1,00,199. ઉકેલ મેળવીએ તો કે 1,00,199 પછી તરત આવતી સંખ્યા તો કે 1,00,199 વત્તા 1 બરાબર થશે 1,00,200. સી રકમ જે છે 10,99,999. તો ઉકેલ મેળવીએ આપણે તો કે 10,99,999 પછી તરત આવતી સંખ્યા એટલે કે 10,99,999 વત્તા 1 તો તે થશે 11,00,000. ડી રકમ છે કે 23,45,670. ઉકેલ મેળવીએ 23,45,670 પછી તરત આવતી સંખ્યા એટલે કે 23,45,670 વત્તા 1 બરાબર થશે 23,45,671. દાખલા નંબર 6, નીચે આપેલી સંખ્યાની તરત પહેલાની સંખ્યા જણાવો. એ રકમ છે 94. ઉકેલ મેળવીએ. 94ની તરત પહેલાની સંખ્યા તો કે 94માંથી આપણે એકને બાદ કરશું તો મળશે આપને 93. જવાબ તેનો આવશે 93. બી રકમ છે 10,000. ઉકેલ મેળવીએ. 10,000ની તરત પહેલાની સંખ્યા તો કે 10,000માંથી આપણે એકને બાદ કરીશું તો મળશે 9,999. સી રકમ છે 2,08,090. તો કે 2,08,090ની તરત પહેલાની સંખ્યા તો કે ભાઈ 2,08,090માંથી આપણે એકને બાદ કરશું તો આપને મળશે 2,08,089. તો તે તેની તરત પહેલાની સંખ્યા છે. ડી રકમ છે 76,54,321. ઉકેલ મેળવીએ તો કે 76,54,321ની તરત પહેલાની સંખ્યા તો કે 76,54,321માંથી આપણે એકને બાદ કરીએ તો આપને મળશે 76,54,320.
દાખલા નંબર 7. નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવો તથા તેમની વચ્ચે કયા ચિહ્નોનો એટલે કે લેસ ધેન કે ગ્રેટર ધેન ઉપયોગ થશે તે પણ જણાવો. એ રકમ છે 530 અને 503. ઉકેલ મેળવીએ આપણે કે સંખ્યા રેખા પર 530 જમણી બાજુએ અને 503 ડાબી બાજુએ આવશે, કારણ કે જે સંખ્યા મોટી હશે એ સંખ્યા રેખા ઉપર જમણી બાજુએ હશે અને જે સંખ્યા નાની હશે તે સંખ્યા રેખા પર ડાબી બાજુએ હશે. તો અહીં બંને સંખ્યામાં 530 ગ્રેટર ધેન 503. બી રકમ છે 370 અને 307. ઉકેલ મેળવીએ આપણે તો કે સંખ્યા રેખા પર 370 જમણી બાજુએ અને 307 ડાબી બાજુએ આવશે, કેમ કે 370 એ મોટી સંખ્યા છે તો તે સંખ્યા રેખા ઉપર જમણી તરફ હશે અને 307 નાની સંખ્યા છે માટે તે સંખ્યા રેખા પર ડાબી તરફ હશે. તો આમ 370 ગ્રેટર ધેન 307. સી રકમ છે 98,765 અને 56,789. તો કે ઉકેલ મેળવીએ તો કે સંખ્યા રેખા પર 98,765 જમણી બાજુએ અને 56,789 ડાબી બાજુએ આવશે, કેમ કે 98,765 એ મોટી સંખ્યા છે તો તે સંખ્યા રેખા ઉપર જમણી તરફ હોય અને 56,789 તે નાની સંખ્યા છે માટે તે સંખ્યા રેખા ઉપર ડાબી બાજુ તરફ હોય. તો આમ 98,765 ગ્રેટર ધેન 56,789. ડી રકમ છે 98,30,415 અને 1,23,001. ઉકેલ મેળવીએ આપણે કે સંખ્યા રેખા પર 98,30,415 ડાબી બાજુએ અને 1,23,001 જમણી બાજુએ આવશે. તો શું થશે? તો કે ભાઈ 98,30,415 લેસ ધેન 1,23,001. દાખલા નંબર 8. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. એ વાક્ય છે શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો આ વાક્ય જે છે તે છે ખોટું, કારણ કે શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1થી થાય, માટે શૂન્ય જે છે એ પ્રાકૃતિક સંખ્યા નથી. બી વાક્ય છે 400 એ સંખ્યા 399ના પહેલા આવતી સંખ્યા છે. તો આ વાક્ય જે છે તે ખોટું છે. શા માટે? કે ભાઈ 399 પહેલા આવતી સંખ્યા તો કે ભાઈ 399 ઓછા 1 બરાબર 398 છે, તો 399ની પહેલા 400 આવે નહીં.
સી વાક્ય છે, શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો આ વાક્ય સાચું છે, કારણ કે પૂર્ણ સંખ્યાની શરૂઆત જે છે એ શૂન્યથી થાય છે અને શૂન્ય છે એ નાનામાં નાની પૂર્ણ સંખ્યા છે. ડી વાક્ય છે, 600 એ સંખ્યા 599ના પછી આવતી સંખ્યા છે. તો આ વાક્ય પણ સાચું છે, કારણ કે 599 જે છે એના પછી તરત આવતી સંખ્યા તો કઈ થાય? તો કે એ 600 થાય. ઈ વાક્ય છે, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો આ વાક્ય જે છે તે સાચું છે, કારણ કે દરેક પ્રાકૃતિક સંખ્યા જે છે એને આપણે પૂર્ણ સંખ્યા જ ગણીએ છીએ. એફ વાક્ય છે, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો આ વાક્ય છે ને એ ખોટું થશે, કારણ કે શૂન્ય છે ને એ પૂર્ણ સંખ્યા છે પણ એ પ્રાકૃતિક સંખ્યા નથી. તો શૂન્ય જે છે પૂર્ણ સંખ્યામાં આવે છે, માટે બધી પૂર્ણ સંખ્યા છે ને એ પ્રાકૃતિક સંખ્યા બને નહીં. જી વાક્ય છે, બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. તો આ વાક્ય છે ને એ ખોટું છે, કેમ કે બે અંકોની પૂર્ણ સંખ્યા જે છે ને એ 10ની પહેલા આવતી સંખ્યા એક અંકની 9 છે, બરાબર? તો માટે આ વાક્ય ખોટું છે. એ જ વાક્ય છે, એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો કે આ વાક્ય ખોટું છે. શા માટે? તો કે ભાઈ પૂર્ણ સંખ્યાની શરૂઆત છે એ શૂન્યથી આપણે કરીએ છીએ, તો કે નાનામાં નાની પૂર્ણ સંખ્યા એ શૂન્ય છે, એ કોઈ નહીં. આ વાક્ય છે, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો કે ભાઈ પ્રાકૃતિક સંખ્યા જે છે એની શરૂઆત જ એકથી થાય છે, તો કે એની આગળ જે શૂન્ય જે છે એ પૂર્ણ સંખ્યા છે પણ એ પ્રાકૃતિક સંખ્યા નથી, માટે આ વાક્ય જે છે તે સાચું છે. જે વાક્ય છે, પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો કે ભાઈ આ વાક્ય ખોટું છે, કેમ કે પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલા આવતી સંખ્યા શૂન્ય છે, તો કે એકની પહેલા આપણે શૂન્ય આવે છે તે પણ પૂર્ણ સંખ્યા છે, માટે ઉપરનું વાક્ય ખોટું છે. કે વાક્ય છે, પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12ના વચ્ચે આવે છે. તો આ વાક્ય જે છે ખોટું છે, કારણ કે પૂર્ણ સંખ્યાની જો આપણે વાત કરીએ તો કે 11 અને 12ની વચ્ચે કોઈ સંખ્યા આવતી જ નથી, કારણ કે 11 અને 12ની વચ્ચે જે કંઈ પણ સંખ્યા આપણે લઈશું તે બધી અપૂર્ણાંક સંખ્યા હશે, એટલે કે પૂર્ણ સંખ્યા કોઈ મળશે નહીં. તો ઉપરનું વાક્ય ખોટું છે. એલ વાક્ય છે, પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો આ વાક્ય જે છે એ સાચું છે, કારણ કે 0ની પહેલા કોઈ સંખ્યા આવતી જ નથી.
એમ વાક્ય છે, બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. તો આ વાક્ય જે છે તે ખોટું છે. શા માટે? તો કે ભાઈ બે અંકની સંખ્યા જે છે એ 99 છે, તેના પછી આપને જે સંખ્યા મળે છે તે 100 છે, તો એ 100 જે છે એ ત્રણ અંકની છે, માટે બે અંકની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની હોય નહીં. તો આ વાક્ય ખોટું છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.